સુરતના ઉધના મગદલ્લા રોડ પર સફલ સ્ક્વેર બિલ્ડિંગમાં ઓયો હોટેલમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે દેહ વ્યાપાર માટે મુંબઈથી આવેલી સ્પા ગર્લ અને હીરા વેપારીને ઝડપી પાડ્યા છે. આ સાથે અન્ય બે ઈસમોની પણ ધરપકડ કરી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉમરા પોલીસને ફરિયાદ મળી હતી કે વેસુમાં સફલ સ્ક્વેર બિલ્ડિંગમાં ત્રીજા અને ચોથા માળે રાજેશ નામનો ઈસમ બહારથી યુવતીઓ લાવી ઓયો હોટેલની આડમાં દેહ વ્યાપાર કરાવે છે. પોલીસે બાતમીના આધારે અને ફરિયાદના આધારે કાર્યવાહી કરવાની સૂચના અધિકારીઓને આપી હતી, જેથી પોલીસે ચોથા માળે આવેલા સફલ રૂમના ઓયો નામની હોટેલમાં કાઉન્ટર પાસે એક યુવક મળી આવ્યો હતો. આ યુવકનું નામ સંદીપ રાજેન્દ્ર પ્રસાદ દુબે છે અને તે હોટલનો મેનેજર હોવાનું તથા માલિક બ્રિજેશ દશરથ પટેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસની ટીમે હોટેલની આઠ જેટલી રૂમો વારાફરતી ચેક કરી હતી, જેમાં એક રૂમમાંથી એક લલના અને પુરુષ કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. એ યુવકે પોતાનું નામ નિમેશભાઈ પ્રાગજીભાઈ દિયોરા હોવાનું જણાવ્યું હતું.
सूरत सिटी में उमरा पुलिस स्टेशन की हद में बारह तारीख को एक पुलिस कंट्रोल रूम को सूचना मिली कि इस तरह से एक होटल है सफल स्क्वायर बिल्डिंग जो है उसमें आर आर मॉल के पास में, वहाँ पे तीसरे और चौथे माल पे बाहर से लड़कियों को लाके और देह व्यापार का काम करवाया जाता है। तो पुलिस कंट्रोल रूम से सूचना पुलिस स्टेशन को मिली, तो यहाँ से टीम बना के महिलाओं के साथ में टीम बना के वहाँ पे होटल है वहाँ पे सर्च किया गया। तो वहाँ पे सफल रूम्स ओयो नाम की होटल बनी हुई है और उसमें एक आदमी एक लड़की के साथ में होटल से एक होटल के एक रूम में मिले। तो उनसे पूछताछ की गई तो बताया गया कि ये जो लड़की है इसको मुंबई से बुलाया जा बुलाया गया था कैब के द्वारा और यहाँ पे सीधा कस्टमर के पास में ये होटल वाला रूम प्रोवाइड करता था और सीधा कस्टमर को बुला के उसके साथ में वो देह व्यापार करने के लिए वहाँ लड़की को बुलाया गया था। तो लड़की को वहाँ से रेस्क्यू करके उसको नारी संरक्षण गृह में भेजा गया है।
જ્યારે તેની સાથે કટંગી હાલતમાં એક યુવતી મળી આવી હતી. પોલીસની તપાસમાં નિમેશભાઈ દિયોરાએ એવી કબૂલાત કરી હતી કે તેને બ્રિજેશ નામના યુવક સાથે વોટ્સએપ પર કોલ ગર્લ બાબતે ચેટ થઈ હતી, જેમાં બ્રિજેશે કેટલીક છોકરીઓના ફોટા મોકલ્યા હતા, જેમાં નિમેશે છોકરી પસંદ કરી એટલે બ્રિજેશે એક રાત માટે પંદર હજાર રૂપિયાનો ભાવ જણાવ્યો હતો. જ્યારે લલનાની તપાસમાં હકીકત બહાર આવી હતી કે તેની અંગત કુમાર સાથે સંપર્કમાં હતી. આ અંગતે તેના કાકાના નામથી ઓળખાતા વ્યક્તિનો મોબાઈલ નંબર આપી વાત કરવા જણાવ્યું હતું. કાકાએ તેણીને કેબ ભાડે કરી મુંબઈથી સુરત બોલાવી હતી. બારમી નવેમ્બરે તે સુરતના વીઆર મોલ પાસે પહોંચી હતી. અહીં કાકાએ એક નંબર આપ્યો હતો. એ નંબર પર કોલ કરતા યોગેન્દ્રસિંહ નામનો વ્યક્તિ તેણીને લેવા પહોંચ્યો હતો. યોગેન્દ્રસિંહ આ યુવતીને સફલ રૂમ્સના ઓયો હોટેલના પાર્કિંગમાં લઈ ગયો હતો અને નિમેશ દિયોરા સાથે મુલાકાત કરાવી હતી. યોગેન્દ્રસિંહે બારકોડ આપતા નિમેશે તે સ્કેન કરી પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આ રકમ રાજેશ કુમાર મહંતોના અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હતી. ત્યારબાદ યોગેન્દ્રસિંહે યુવતી તથા બ્રિજેશને હોટેલમાં મોકલ્યા હતા. મેનેજર સાથે યોગેન્દ્રએ વાત કરી રાખી હોવાથી તેણે યુવતી પાસે એક હજાર રૂપિયા લીધા અને રૂમ ખોલી આપ્યો હતો. પોલીસે લલના પાસે મળેલી માહિતીના આધારે પાર્કિંગમાં તપાસ કરી તો રાજેશ કુમાર રામચંદ્ર મહંતો તથા યોગેન્દ્રસિંહ રાધેશ્યામ સિંઘને પણ ઝડપી લેવામાં આવ્યો હતો.
और इसमें होटल का जो मैनेजर था संदीप राजेंद्र प्रसाद दुबे, इसको अरेस्ट किया गया है। ये होटल मैनेजर था। दूसरा निमेश पराग भाई देवरा, ये वराछा सूरत का रहने वाला है। ये ग्राहक था जो लड़की के साथ में ये पाया गया था, इसको अभी जुडिशियल कस्टडी में है ये। तीसरा आरोपी जो पकड़ा गया है वो योगेंद्र सिंह राजेंद्र रा, राधेश्याम सिंह है। ये मूल रूप से भिंड एम पी का रहने वाला है और अभी पिपलोद में रहता है। ये ड्राइवर है। अगर कोई इस तरह से लड़की यहाँ बुलाते हैं तो वो लड़की को लेके शहर में इधर उधर जाना, ग्राहक तक जाना, किस होटल में ले जाना है, वो ये काम योगेंद्र राधेश्याम सिंह करता है। और चौथा जो है राजेश कुमार रामचंद्र महतो, ये लड़की को वहां से बुलाने वाला था। एक्चुअली मूल बुलाने वाला एक अंगद कुमार प्रजापति है, लेकिन वो इस टाइम पे बाहर था, इसीलिए ये राजेश कुमार रामचंद्र महतो जो है वो इस अंगद के बिहाफ पे ये काम कर रहा था।
રાજેશ અને રામચંદ્રની તપાસમાં એવી વિગત બહાર આવી હતી કે તેઓ સેક્સ રેકેટ ચલાવનાર અંગદ કુમાર માટે કામ કરે છે અને તે હાલ બહાર ગામ છે. અંગદ બહારથી લલનાઓ બોલાવતો અને તેને સાચવવાનું કામ નયન ઉર્ફે કાકા કરતો હતો. છોકરીઓને લાવવા લઈ જવાનું કામ યોગેન્દ્ર સંભાળતો હતો. આ યોગેન્દ્રએ હોટેલના માલિક બ્રિજેશ પટેલ અને મેનેજર સંદીપ સાથે રૂમનું સેટિંગ કરી રાખ્યું હતું. લલનાઓ સાથે ગ્રાહકોને સગવડ પૂરી પાડવા માટે તે રૂમનું ભાડું, આ ઉપરાંત મેનેજરને કમિશન પણ આપતો હતો, જેના બદલામાં મેનેજર ગ્રાહક અને લલના પાસે આઈડી પ્રૂફ લેતો ન હતો. તેઓના આવવા અંગે હોટેલ રજિસ્ટરમાં એન્ટ્રી પણ પાડતો ન હતો. જ્યારે અંગદ સાથે કામ કરતી લલનાઓ માટે ગ્રાહક શોધવાનું કામ બ્રિજેશ કરતો હતો. હાજર હોય એ લલનાઓના ફોટા બ્રિજેશ ગ્રાહકોને મોકલી આપતો અને દેહ વ્યાપારનો ધંધો ચલાવતો હતો. ઉમરામાં અવારનવાર આવી જ રીતે સેક્સ રેકેટનો પર્દાફાશ થયા કરે છે, ત્યારે આ સેક્સ રેકેટના કૌભાંડમાં વધુ લોકોની સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓ રહેલી છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી યુવતીને મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
तो राजेश कुमार रामचंद्र महतो को अरेस्ट किया गया है। ये दरभंगा बिहार का रहने वाला है। ये भी अभी जुडिशियल कस्टडी में है। और अभी चार लोग हैं वो वांटेड रखे हैं। एक ये मेन काम बाहर से लड़कियों को बुलाने वाला अंगद कुमार प्रजापति है, इसका पूरा सरनामा अभी हम लोग तपास कर रहे हैं। ये अभी वांटेड है, ये यहाँ से चला गया है। और एक दलाल है नयन उर्फे काका, इसका अभी नाम खोला गया है, ये वांटेड है। एक ब्रिजेश करके नाम का है जो ग्राहकों को लड़कियों के फोटो सेंड करता है, वो भी वांटेड है। एक होटल का मालिक है ब्रिजेश दशरथ भाई पटेल, ये वांटेड है। तो ये चार लोग हैं, ये वांटेड हैं और चार लोग हैं उनको अटक किया गया है। और जो महिला है उसको रेस्क्यू करके नारी संरक्षण गृह में भेजा गया है। और जो होटल है उसका लाइसेंस हम लोग कैंसिल करवाने के लिए एस एम सी को रिपोर्ट कर रहे हैं।
Bureau report, S twenty four news, Surat.